રોયલ એકેડેમીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક જ્ઞાનની સાથે સાથે વ્યવહારિક તેમજ પ્રયોગાત્મક જ્ઞાન વિકસાવવાના હેતુસર "ફૂડ કાર્નિવલની" ઉજવણી કરવામાં આવી. આ સ્પર્ધામાં 45 જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં 78 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને પ્રેરણા પૂરી પાડવા માટે વાલીઓ તેમજ ગ્રામજનો પણ જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રોયલ એકેડેમીના નિયામક સૈફ ખોખરના માર્ગદર્શન હેઠળ એકેડેમીના સ્ટાફે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિજય સોઢા પરમાર, ખેડા, કઠલાલ.
કેમ છો? કેવું ચાલે છે તમારું આજનો બિઝનેસ?
આજે બહુ મજા આવી અમને અહીંયા રોયલ એકેડમી તરફથી. અમે બધું બહુ ખાધું જોયું છે અહીંયા આગળ, જેમ કે પાપડીનો લોટ છે, સેવ છે, એ બધું બધું બહુ ખાધું પણ અમે.
સરસ. તમને શું લાગે છે, આવા પ્રોગ્રામ થવા જોઈએ? થવા જોઈએ. સરસ સરસ. Okay, very thank you.
આજે જે આ રોયલ એકેડેમીમાં જે ફૂડ ઝોનનું આયોજન થયું, એમાં સૌ નાના બાળકોથી માંડીને મોટા સ્ટુડન્ટોએ અનેક અનેક વેરાયટીનો ભાગ લીધો. એમાં દરેક ફૂડ એકદમ સ્વચ્છ, સ્વાદિષ્ટ અને ટેસ્ટી હતી. એનો ખૂબ આનંદ લીધો અને ખૂબ સરસ હતો પ્રોગ્રામ.
તારીખ 7/1/2024ના રોયલ એકેડમી ક્લાસીસમાં ફ્રૂટ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા જ બાળકોએ સારું એવું પરફોર્મન્સ કર્યું છે. કોઈએ ખીચું બનાવ્યું, દિલ્હી ચાટ, પાસ્તા, ગાર્લિક બ્રેડ, સારા એવું.
जो भी स्टूडेंट बाहर जा रहे हैं उनके पेरेंट्स के साथ।
વિદ્યાર્થીઓને જોઈને ઘણો આનંદ થયો. આયોજન ખૂબ જ સરસ હતું અને એના વાલીઓ બી સારો સાથ સહકાર આપ્યો છે. અને આજે મને એ વાલીઓને અને વિદ્યાર્થીઓને જોઈને મને બી એમ થયું કે ના, ખરેખર આ ઉત્સાહ બહુ જરૂરી છે.
બહુ જબરદસ્ત મજા આવી.
જબરજસ્ત ટેસ્ટ હતો, છોકરાઓનું જોઈને ખુશી થઈ.
અને એક એક ટેસ્ટ એવો હતો ના કે ખરેખર અમને એવું થયું કે તમે અહીંયા ચાલુ રાખજો, તો નેક્સ્ટ પ્રોગ્રામ અમે હર પર ડે અમે નાસ્તો કરવા માટે અહીંયા આવીશું. ઓકે, ખરેખર મજા આવી.
મજા આવી.